એક સમય એવો હતો જ્યાં હજારો પ્રવાસીઓ ઉમટતા. કબીરવડ સુમસામ, શુકલતીર્થ અને અંગારેશ્વરની પણ હાલત ખરાબ, તેર વર્ષ બાદ પણ વિકાસથી વંચિત.
ભરૂચ જિલ્લામાં સુપ્રસિદ્ધ યાત્રાધામ કબીરવડ, શુકલતીર્થ અને અંગારેશ્વર સહિતના સુપ્રસિદ્ધ યાત્રાધામને પ્રવાસન ધામ તરીકે વિકસાવવા માટે કેન્દ્ર સરકાર દ્વારા પચાસ કરોડના ખર્ચે વર્ષ બે હજાર અગિયારમાં ખાતમુહૂર્ત વિધિ યોજાઈ હતી, જેને તેર વર્ષ જેટલો સમય વીતી ગયો હોવા છતાંય આજ દિન સુધી પ્રવાસન ધામ માટે સરકાર દ્વારા કોઈ પણ પ્રકારની કામગીરી નહીં કરવામાં આવતા વિકાસ વગર કબીરવડ પ્રવાસીઓ વિના સૂનું પડ્યું છે. ત્યારે સરકાર દ્વારા વહેલી તકે પ્રવાસન ધામ તરીકે વિકાસ કરાય તેવી માંગ લોકો કરી રહ્યા છે. તો ભરૂચ જિલ્લાના ઐતિહાસિક કબીરવડ ખાતે પચીસ મે બે હજાર અગિયારના રોજ રૂપિયા પચાસ કરોડના ખર્ચે mega tourism destination development project હેઠળ કબીરવડ, અંગારેશ્વર અને શુકલ તીર્થને વિકસિત કરવા માટે કેન્દ્ર સરકારના તે સમયના ટુરિઝમ મંત્રી સુબોધકાંત સહાય તથા ગુજરાત સરકારના ટુરિઝમ મંત્રી જયનારાયણ વ્યાસ સહિતના મંત્રીઓના હસ્તે તકતી લગાવી ખાતમુહૂર્ત વિધિ કરવામાં આવી હતી. પરંતુ ખાતમુહૂર્ત વિધિ બાદ આજ દિન સુધી ત્રણેય પ્રવાસન ધામો તેર વર્ષ બાદ પણ વિકાસથી વંચિત રહ્યા છે. તો અગાઉના વર્ષોમાં કબીરવડ ખાતે રાજ્યભરમાંથી પ્રવાસીઓ આવતા હતા અને ઉનાળાના વેકેશનમાં રોજના સરેરાશ સાત હજારથી વધારે સહેલાણીઓ આવતા હતા, પણ હવે રોજના વીસ સહેલાણીઓ માંડ આવી રહ્યા છે. કબીરવડ સહિતના પ્રવાસન સ્થળોએ નર્મદા નદીના છીછરા પાણીના કારણે એક સમયે રોજના હજારો પ્રવાસીઓ આવતા હતા, પરંતુ કબીરવડનો વિકાસ નહીં થતાં પ્રાથમિક સુવિધાઓના અભાવના કારણે પ્રવાસીઓ ઘટી રહ્યા છે, જેના કારણે અહીંયા વ્યવસાય કરતા વેપારીઓને મોટો ફટકો પડી રહ્યો છે. આ અંગે હોળીઘાટના સંચાલક કમલેશ માછીએ જણાવ્યું હતું કે એક સમય હતો જ્યારે કબીરવડમાં ઉનાળાના વેકેશનમાં હજારો પ્રવાસીઓ અને દર્શનાર્થીઓ વિવિધ રાજ્યમાંથી આવતા હતા, પરંતુ અહીંયાની સુવિધાઓના અભાવે પ્રવાસીઓની સંખ્યા નહિવત બની છે. એક સમય એવો હતો કે અહીંયા સહેલાણીઓની સામે નાવડીઓ ઓછી પડતી હતી, હવે બોટ હોવા છતાંય સહેલાણીઓ આવતા નથી. આ એક ઐતિહાસિક સ્થળ હોવાથી સરકારના પ્રવાસન વિભાગ દ્વારા તેને વિકાસ માટેની વહેલી તકે કાર્યવાહી કરાય તે જરૂરી છે, કારણ કે અહીંયા વ્યવસાય કરતા વેપારીઓએ જણાવ્યું હતું કે એક સમય હતો જ્યારે અહીંયા આવતા હજારો પ્રવાસીઓના કારણે લોકોને જીવન નિર્વાહ માટે ઘણું ઉપયોગી બની રહેતું હતું. શનિ, રવિ અને ઉનાળાના વેકેશનમાં અહીંયા ફરવા અને દર્શન માટે આવતા પ્રવાસીઓના કારણે અહીંયાના વેપારીઓનો સારો ધંધો થઈ જતો હતો, પરંતુ હાલમાં માત્ર ચારસોથી પાંચસો રૂપિયાનો જ ધંધો થાય છે. પરિવાર સાથે કબીરવડ ખાતે ફરવા આવેલ અમદાવાદના હિતેન્દ્રભાઈએ જણાવ્યું હતું કે કબીરવડ ઘણું સારું સ્થળ છે, પરંતુ અહીંયા પ્રાથમિક સુવિધાઓના અભાવના કારણે લોકો ઓછા આવી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. તેમ છતાંય સરકાર દ્વારા યોગ્ય સુવિધાઓ ઊભી કરાય તો વધારે પ્રવાસીઓ આવી શકે તેમ છે. તો કબીરવડની સામે આવેલા મઢીન કબીર મંદિર ખાતેના મહંત રાજેન્દ્રદાસ ગુરુ ગોકળદાસે જણાવ્યું હતું કે નર્મદા નદીના કિનારે વસેલું કબીરવડ કબીરપંથીઓ માટે આસ્થાનું કેન્દ્ર છે. સંત કબીરનું મંદિર અને પૌરાણિક વડલો અહીં આવેલ છે. નર્મદા નદીનો છીછરો અને રેતાળ પણ પ્રવાસીઓને આકર્ષે છે, પરંતુ અહીંયા આવતા સહેલાણીઓ માટે જમવા, રહેવા, લાઇટ અને બાથરૂમ, સફાઈ સહિતની કોઈપણ પ્રકારની વ્યવસ્થાઓ ન હોવાથી પ્રવાસીઓને ભારે હાલાકી વેઠવી પડી રહી છે. તો સરકાર દ્વારા વર્ષ બે હજાર અગિયારમાં ખાતમુહૂર્ત કર્યાની તકતી લગાવી પણ આજ દિન સુધી કોઈપણ પ્રકારની કામગીરી કરાઈ નથી, જેથી સરકાર વહેલી તકે આ કામગીરી કરાવે તેવી રજૂઆત છે. અંગારેશ્વર ગામના ડેપ્યુટી સરપંચ મહેશ પરમારે આ યોજના અંગે જણાવ્યું હતું કે ભરૂચ જિલ્લામાં જેટલા કલેક્ટર આવ્યા એટલા કલેક્ટરો કબીરવડ, શુકલતીર્થ અને અંગારેશ્વર યાત્રાધામની મુલાકાત લેતા હોય છે. આ અંગે વહીવટીતંત્ર દ્વારા ટેન્ડરિંગ કરવામાં આવે છે, પરંતુ કોઈ પણ કારણોસર કબીરવડ, શુકલતીર્થ અને અંગારેશ્વરનો વિકાસ આજ દિન સુધી થયો જ નથી. આ બાબતે ભરૂચ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણાએ જણાવ્યું હતું કે કબીરવડ સહિતના ત્રણ પ્રવાસન ધામના વિકાસ માટે જે સમયે સ્વ અહેમદ પટેલે પચાસ કરોડની ફાળવણી કરી ખાતમુહૂર્ત પણ કર્યું હતું, પરંતુ ભારતીય જનતા પાર્ટીની ગુજરાત સરકાર આનો વિકાસ કરવા માંગતી નથી. અહીંયા એક કબીરવડ અને કબીરપંથી સ્થળ છે, જેનો ખરેખર વિકાસ થવો જોઈએ, તેમ છતાંય ભારતીય જનતા પાર્ટી જૂઠ્ઠું બોલવામાં માહિર છે. આ વિકાસ તેમણે રોકી રાખ્યો છે. ભાજપ સરકાર કબીરવડની જાળવણી કરવામાં નિષ્ફળ નીવડી છે, જેના કારણે કબીરવડ આજે વિકાસથી વંચિત બન્યું છે. Report by Ketan Mehta, Bharuch.